નમસ્કાર પેન્શનર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે 58 વર્ષથી 80 વર્ષ ઉપરના પેન્શનરોને જે સીનિયર સિટીઝન કાર્ડથી 2026માં નવા નિયમ પ્રમાણે જે લાભો મળે છે તેના વિશે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે મહત્ત્વના મુદ્દા પર, એટલે કે કયા કયા મુદ્દા પર વાત કરવાના છે તેને ટૂંકમાં જાણી લઈએ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીશું કે સીનિયર સિટીઝન કાર્ડ કોને મળી શકે. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે સીનિયર સિટીઝન કાર્ડ કોના દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીશું કે સીનિયર સિટીઝન કાર્ડ દ્વારા કઈ સરકારી યોજનાઓની સુવિધા મળે છે. ત્યારબાદ વરિષ્ઠ નાગરિકોને કયા નાણાકીય લાભો આપવામાં આવે છે અને ત્યારબાદ વાત કરીશું કે ઓફલાઈન અને ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકાય અને અરજી કર્યા બાદ તેનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું અને ત્યારબાદ છેલ્લે વાત કરીશું કે સીનિયર સિટીઝન કાર્ડ કઢાવવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે. તો મિત્રો, આપણે આ તમામ મુદ્દાઓ વિશે વિસ્તારથી વાત કરીશું. તો મિત્રો, તમામ વાત વિસ્તારથી કરતાં પહેલાં તમને એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારત 60 વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે સીનિયર સિટીઝન કાર્ડ એ એક મહત્વપૂર્ણ ઓળખ છે, જે રાજ્ય સરકારો દ્વારા જારી કરવામાં આવે છે. આ કાર્ડ 2026માં પણ સક્રિય છે અને તેના દ્વારા વિવિધ સરકારી યોજનાઓ, ડિસ્કાઉન્ટ અને સુવિધાઓ મળે છે. આ કાર્ડ દર્શાવે છે કે તમે વરિષ્ઠ નાગરિક છો, જેનાથી આરોગ્ય, મુસાફરી અને નાણાકીય લાભ મળે છે. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો પાત્રતા: ઉંમર 60 વર્ષથી વધુ હોવી જોઈએ. નાગરિકત્વની વાત કરીએ તો ભારતનો નાગરિક અને ભારતમાં રહેતા હોવા જરૂરી છે, એનઆરઆઈ માટે નથી. ત્યારબાદ કોઈ પણ રાજ્યમાં રહેતા હોય તો પણ ચાલે છે. અને ત્યારબાદ મુખ્ય લાભ અને સીનિયર સિટીઝન કાર્ડ દ્વારા મળતા લાભોની, તો મિત્રો, તેમાં આરોગ્ય સુવિધાઓની વાત કરીએ તો તેમાં છે સરકારી હોસ્પિટલોમાં મફત અથવા તો ડિસ્કાઉન્ટવાળા સારવાર, ત્યારબાદ પ્રાયોરિટી સેવાની વાત કરીએ તો વધુમાં 70 વર્ષ ઉપરના માટે આયુષ્યમાન ભારત કાર્ડ, જે 5 લાખ સુવિધાની આરોગ્ય સુરક્ષા આપે છે. ત્યારબાદ મુસાફરીની વાત કરીએ તો મિત્રો, મુસાફરીમાં ડિસ્કાઉન્ટ, જેમાં રેલવે, બસ અને હવાઈ મુસાફરીમાં 30થી 50% સુધી ડિસ્કાઉન્ટ મળે છે. અને નાણાકીય લાભોની વાત કરીએ તો બેંક એફડી, આરડી પર વધુ વ્યાજ, જેમ કે 0.25થી 0.50% વ્યાજ વધારે. આવકવેરામાં છૂટ 3 લાખ સુધીની મર્યાદા છે. ત્યારબાદ અન્ય કોર્ટમાં પણ પ્રાયોરિટી હિયરિંગ, વૃદ્ધાવસ્થામાં મફત રહેઠાણ, એટલે કે વૃદ્ધાશ્રમમાં મફત રહેઠાણ, સરકારી યોજનાઓ જેમ કે પેન્શન, વેલફેર માટે પાત્રતા. અને મિત્રો, હવે વાત કરીએ તો જરૂરી દસ્તાવેજો. તેમાં મિત્રો જોઈએ તો ઉંમરનો પુરાવો, એટલે કે તેમાં જન્મ પ્રમાણપત્ર, પાન, 10મું નિષ્કર્ષ અથવા તો પેન્શન બુક. ત્યારબાદ મિત્રો, ઓળખ આઈડી, જેમ કે આધાર, voter ID, PAN card, driving licence અથવા તો બેંક પાસબુક. અને ત્યારબાદ સરનામાના પુરાવામાં જોઈ લીધું. ત્યારબાદ પાસપોર્ટ સાઇઝના ફોટા, તેમાં 2થી 3 કોપીઓ જોઈશે. અને અરજી ફોર્મની વાત કરીએ તો તે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે ભરી શકાય છે. અને મિત્રો, ત્યારબાદ કેવી રીતે અરજી કરવી? તો મિત્રો, ઓનલાઈન અરજીની વાત કરીએ તો તેમાં રાષ્ટ્રીય પોર્ટલ પર જાઓ અથવા તો તમારા રાજ્યનું પોર્ટલ, જેમ કે ડિજિટલ ગુજરાત માટે તેની વેબસાઇટ પર જાઓ. ત્યારબાદ સિનિયર સિટીઝન કાર્ડ અથવા સિનિયર સિટીઝન સર્ટિફિકેટ સર્ચ કરો અને તમારું રાજ્ય પસંદ કરો. ત્યારબાદ ત્રીજું છે નવું રજિસ્ટ્રેશન કરો, ફોર્મ ભરો, વ્યક્તિગત વિગતો, સરનામું, ઉંમર, દસ્તાવેજો અપલોડ કરો અને લગભગ 10 અંદાજિત ફી ભરો. અરજી સબમિટ કરો. 7થી 15 દિવસમાં કાર્ડ મળશે, જે મેલ, પોસ્ટ દ્વારા આપવામાં આવશે અથવા તો ડાઉનલોડ કરો. તો મિત્રો, તેમાં ઓફલાઈન અરજીની વાત કરીએ તો તમારા નજીકના તાલુકા, જિલ્લા કલેક્ટર ઓફિસ, મ્યુનિસિપલ કોર્પોરેશન અથવા તો સીનિયર સિટીઝન વેલફેર ડિપાર્ટમેન્ટમાં જાઓ, ત્યારબાદ અરજી ફોર્મ લ્યો, ભરો અને દસ્તાવેજ સાથે જમા કરાવો. ત્રીજું છે ફી 10 રૂપિયા, રાજ્ય અનુસાર દરેકમાં અલગ અલગ. ત્યારબાદ સ્ટેટસ વાઇઝ અપ્લાય લિંક. તો મિત્રો, 2026માં ગુજરાત પર, એટલે કે તેની વેબસાઇટ પર સીનિયર સિટીઝન સર્ટિફિકેટ સર્ચ કરો. જેમ કે મહારાષ્ટ્રમાં અલગ, દિલ્હીમાં અલગ, તેમ અલગ અલગ રાજ્યો માટે અલગ વેબસાઇટ અને સ્ટેટસ ચેક કરવું. તો મિત્રો, ઓનલાઈન પોર્ટલ પર લોગિન કરીને અરજી નંબરથી ચેક કરો. ઓફલાઈન ઓફિસમાં જઈને પૂછો. આવી રીતે સ્ટેટસ પણ ચેક કરી શકાય છે મિત્રો. અને મિત્રો, હવે છેલ્લે વેલિડિટીની વાત કરીએ તો મિત્રો, આજીવન અનેક રાજ્યોમાં. ત્યારબાદ સમસ્યા હોય તો તમારા રાજ્યના હેલ્પલાઇન નંબર, જેમ કે ગુજરાતમાં 1800 પૂરા 233 5500 પર કોલ કરો. 70 વર્ષ ઉપરના માટે વિશેષ આયુષ્યમાન કાર્ડ માટે પણ તેમની વેબસાઇટ પર અરજી કરો મિત્રો.